ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત અને સ્વસ્થ હોય. તો બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
પેલી બે એક કોક બેન આવે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પેલી એક બેન આવે છે, જુઓ.
તો મિત્રો, અત્યારે હાલ અમે સવારના પોરમાં અત્યારે વાગી ગયા છે ભાઈ 9 અને અમે નીકળી ગયા છે ત્રણ પાર્ટી. પેલું શું હતું? તીન બિગડા.
તીન તીકડા કામ બિગડ્યા.
હા, તીન તીગડા કામ બિગડા. તો અત્યારે અમે ત્રણેય રીલ્સ બનાવવા માટે નીકળી ગયા છે ભાઈ, કોમેડી કન્ટેન્ટની રીલ્સ. તો ચલો ભાઈ, આમાં અમે તમને કદાચ જો બિહાઇન્ડ the scene બનશે તો અમે તમને બતાવીશું.
હા, બતાવીશું.
બાકી અમે અમારું કોમેડી રીલ્સ બનાવી દઈશું.
ચાલો કન્ટિન્યુ.
એ ગાઈઝ, સવારે નાસ્તો કરીને આવ્યા છીએ ભાઈ અને અત્યારે લગભગ 11, 11:30 થઈ ગયા છે. અલ્યા, રૂપિયો પડી ગયો મારો ખિસ્સું કોણું મારો રૂપિયો પડી ગયો ખિસ્સામાંથી. અલ્યા પડી, અલ્યા બીજો. સોનુ કુમાર, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
અને જુઓ વિક્રમભાઈ, એમને એમના બૂટ બગાડ્યા છે. વિક્રમ, આ બૂટ ચમા બગાડ્યા હતું એ કે ભાઈ? હે, હું ખાલી બૂટની વેલ્યુ કરી યાર.
હા રે.
આ બૂટ લાવવા માટે કેટલી બધી મહેનત કરી બસ, તને ખબર છે? હે ભાઈ? અને તું આ બૂટ બગાડી નાખે છે.
હમ.
આ નવા નવા બૂટ છે યાર. અમારી એક બૂટ ખાલી એક જોડી બૂટ 4થી 5 વાર ચાલુ, જો સુધી પૂરા ના થાય ને તો સુધી અમે વાપરીએ છીએ.
ઉઈ.
અને તું આમ શેમ કરશું ભાઈ? હે, હું આ મજાકની વાત નહીં યાર. મમ્મી પપ્પા મહેનત કરતા હોય યાર, અને તમે આ રીતે બધા બૂટ બગાડી નાખો છો. આ સારી વસ્તુ જ ભાઈ. તાન પર સરખા કરી નાખ બૂટ તો એના કમ્પ્લીટ. તો ચલો ગાઈઝ, આપણે જઈએ હવે આગળના શૂટિંગમાં. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 6 અને અમે ક્રિકેટ મેચને ઇન્ટરેસ્ટેડ બનાવવા માટે અમે બંને જણા ભાઈ સ્પોન્સરશીપ કરવાના છે. એક ટીમને હું સ્પોન્સર કરે અને એક ટીમને મારો ભાઈ હાર્દિક સ્પોન્સર કરશે.
શું કરે
તો ભાઈ, આજના તમને વ્લોગમાં બહુ જ મજા આવવાની છે, કારણ કે આમાં ટોટલી ક્રિકેટ છે ભાઈ, અને અત્યારે તો ipl પણ ચાલુ છે. તો are you ready? Yes. તો ચલો ભાઈ, આપણે પહેલા ટીમ પાડી લઈએ.
તો ઓનિક કુમાર અમારા કપ્તાન છે અને ઓનિક કુમાર જે માગશે એ અમારી ટીમમાં આવશે, બરોબર?
હા, એ તો બરાબર છે, વ્યવહાર છે તો. અને અમારે ટીમનો કેપ્ટન રહેશે ભાઈ આપણે સોજો આવી રહ્યો દિશાંત કુમાર. અમારી ટીમના કેપ્ટન દિશાંત કુમાર રહે છે. તો ચલો ભાઈ, ફટાફટ એ બધા ટીમ પાડી લ્યો. ગાઈઝ, ફાઇનલી ટીમ પડી ગઈ છે. અમારી ટીમ તમે જોઈ શકો છો પાછળ અને હાર્દિકભાઈની ટીમ તમને દેખાતી હશે પાછળ.
અમારા ટીમમાં બધા બોનસ નહીં.
હા, અને આ મેચનું ઇનામ રહેવાનું છે ભાઈ 5 લાખ રૂપિયા. એમાં ખાલી જીરો ગણવાના નથી, બાકીના પૈસા ગણવાના છે. ચલો ભાઈ, ચાલુ કરી દો. કની બેટિંગ આવી ભાઈ?
અમારી આપણી.
અમારી બેટિંગ આવી છે.
અને અમારી ફિલ્ડિંગ આવી છે.
અમારી.
હા, અબ કી બાર 400 કે પાર.
હા, અને
400 રન મારવાના છે ભાઈ.
કી બાર ઓનિક કી બારી.
કેટલા ઓવરની?
ઓવર રહેશે ખાલી ભાઈ 5.
ઓકે, 5 ઓવર.
બરાબર? 1 લાખની એક ઓવર, ધ્યાન રાખજો.
હા,
એક બોલના 10,000 રૂપિયા રહી. ચલો ભાઈ,
રેડી.
पहला बॉल डाल रहे हैं ओनिक कुमार।
વિકેટ યાર. એ બોલ.
જો આ એમ્પાયર બેઠો છે, આપણે છે ને આઉટ જ આપવાનો હો,
એ એક ને એક
હા.
કટ હોય કે ના હોય, પાછો કેચ કરે કે ના કરે, આઉટ આલ દેવાનો.
હા.
બધા બોલ ગણવાના.
હા, બધા.
હું તને 5 રૂપિયા નહીં, 2 રૂપિયા.
હા, ચાલે. એમ્પાયરની વાત તો કરી પણ.
ત્રણ બોલ. આ યસ,
યાર યાર, એ ખડા હો જા, ખડા હો જા. 4 બોલ પર એક બેટ્સમેન આઉટ થયો, તેમનો કપ્તાન જ આઉટ થયો છે.
હેવી બેટ્સમેન વિકેટ થઈ ગયો હેવી. હા,
પહેલી ઓવરનો લાસ્ટ બોલ આવ્યો છે અત્યારે આ. ઓરે, એક ઓવર પૂરી થઈ છે, હવે બીજી ઓવર આવશે. બીજી ઓવર કોણ નાખશે હવે આનંદ કુમાર નક્કી કરશે.
અને પહેલી ઓવરમાં 0 રન આવી છે અને એક વિકેટ આવી છે.
ગુડ. હવે અરે રે, હવે પરથી કુમાર આવે છે બેટિંગની બોલિંગ કરવા માટે, અને સામને છે તેમના મિત્ર વિરેન કુમાર.
બોલિંગ વિરેન કુમાર.
ચલો તને કશું નથી. બોલિંગ છે, બોલિંગ છે,
વાઈટ.
જલ્દી જલ્દી.
તો બે ઓવરની સમાપ્તિ ઉપર આમને 3 રન થયા છે. તો
ત્રણ જ રન થયા છે, વધારે નથી થયા. વિકેટ. Good good. તો 2 વિકેટ પડી ગઈ છે અત્યારે.
હવે બીજી ઓવરનો લાસ્ટ બોલ આવે છે.
હા, અને 2 વિકેટ તો પડી જ ગઈ છે. શરૂઆત સારી થઈ છે અત્યારે, મને બહુ ખુશી થઈ. બીજી ઓવરનો લાસ્ટ બોલ, અરે વાઈડ. અત્યારે ત્રીજી ઓવર ફરીથી કપ્તાન નાખવા માટે આવી ગયા છે અને સામે વિરેન કુમાર છે જે બેસ્ટમેન છે સામે ટીમના. એ બાદથી તમારે ઉતારવું પડશે, અમે નહીં આવીએ. અરે વાહ,
અચ્છા દોડ, અચ્છા દોડ, લા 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 લા,
આઉટ! યસ, 3 વિકેટ પડી ગઈ છે અત્યારે.
વિકેટ.
Good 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 કપ્તાન, good.
Good good good.
Yes yes.
Yes yes. Bowling છે, બોલિંગ છે. કેટલા રન છે તમારે?
5 રન.
બરોબર, સરસ. એક જ ઓવરના રન છે મારે. શું કરશો ભાઈ? ભાઈ
હા, જીતેલા જ છે ભાઈ, જે જીતે પણ જીતેલા જ છે.
અમે ઓકે.
લે મરીન.
હવે જલ્દી જલ્દી કાકા. એ હવે
એ નીતિન મામા મારામાં. એ બોલ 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 બોલ, આયો આયો.
Out. Good good good. જલ્દી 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 જલ્દી.
લાસ્ટ ટાઈમ
તો ભાઈ લાસ્ટ ઓવર આવી છે, કપ્તાન ઓવર નાખવા આવ્યો છે.
એક બોલ,
એ
બે બોલ, ત્રણ બોલ, ચાર બોલ,
બોલિંગ છે, બોલિંગ છે કપ્તાન. યે
પાંચ બોલ,
ચોટી લીધો છે અત્યારે બેટ્સમેન. આ વિકેટ. ગુડ.
તો ગાઈઝ, અમારા ટીમના 10 રન બની ગયા છે અને આમને ટાર્ગેટ આપી દીધો છે ભાઈ 11 રનનો. ચલો ભાઈ, જોઈએ કે
30 બોલમાં 11 રન મારવાના છે. અમારા કપ્તાન મારી દેશે એક જ ઓવરમાં.
જે ભાઈ એમનામાં કેટલો દમ છે.
પહેલી ઓવરનો પહેલો બોલ.
અલ્યા દોડ નહીં આવે હાથ કેમ?
આ કપ્તાનની વિકેટ પાડી ભાઈ બોલરે. શું વાત છે.
ચલવાય અમારા.
આ દોડ દોડ દોડ, બે રન, બે રન આવી જવા જોઈએ. દોડી દોડી જો, દોડી જો.
ના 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 ના. તો મિત્રો, એક ઓવરની સમાપ્તિ ઉપર કેટલા રન થયા? 5 રન થયા,
5 રન, 5 રન થયા છે અને એક વિકેટ પડી આપણી, જે કપ્તાનની વિકેટ હતી.
એક વિકેટ. 2 ઓવરમાં તો સમાપ્ત ગેમ.
બરોબર. તો તમારા કપ્તાન થાકી ગયા લાગે છે.
ઉત્સાહ નહીં કેપ્ટનમાં યાર, ઉત્સાહ હોવો જોઈએ કેપ્ટનમાં, તો મેચ જીતાય યાર.
જોઈએ જ તો.
એક રન બાકી છે.
ચલો પેલો બોલ આવ્યો.
દોડ. ના ના, ખબર નહીં દવ ના થશે આબુ. વાઈટ. અલે યાર,
બોલ
બે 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 દોડજા દોડજા દોડજા. અલે ઓય લે લે, ઓય નહીં આપતો.
થઈ જાય ભાઈ, આપણે ચિંતા ન કરો.
ટેન્શન
<laughs>
એ કેટલા દા રાજા લા લા લા.
2 રન લઈ જ લો આરામથી. એક જ લો, એક જ લો, નહીં
ઓવરની સમાપ્તિ.
2 રન તો આરામથી.
બે ત્રણ
બોલ છે ભાઈ.
હપાઈ નહીં હોય નો
તો મિત્રો, 4 ઓવરની સમાપ્તિ ઉપર 11 રન થઈ ગયા છે.
10 રન, 11 રન થઈ ગયા છે.
ના,
હે બાબા તે દડા.
10 રન થયા, 10 રન, 10 રન થઈ ગયા.
10 રન થઈ ગયા છે.
એક જ ઓવર, એક જ રનની જરૂર છે ભાઈ,
એ બા તમાર કેપ્ટન હારો નથી.
9 9, સોરી સોરી, 9 9 9 રન થઈ ગયા છે.
એક જ રનની. 9 રન થયા છે તો 9 રન થઈ ગયા છે ને,
2 ઓવરમાં 2 રન જોઈએ છે હવે.
બરોબર છે.
પહેલી વાર જે ટીમ સ્પોન્સર કરી રહ્યો છે એ જાતે મેદાનમાં ઉતરી રહ્યો છે, કારણ કે લાગતું નથી કોઈ જીતા એવું.
ઓકે,
ભાઈ આઉટ કરવાના છે યાર. એ 5 રૂપિયા જેવો મન ના હોય યાર, તમારી ઇજ્જતનો સવાલ છે. તમે પ્લેયર નથી.
અમે નહીં રમે છે.
અલે હું આમ
5 રૂપિયા તો ઠીક છે યાર, પણ તમારે જાતિ રમવાનું પણ જીતવું છે એમ. 5 રૂપિયા તો તરત વપરાઈ જવાના છે તો યાર, પેપ્સી ના થવાની 5 રૂપિયા તો. હું કેવું પણ
અંડે
અન્યન કેવું દોડ.
લઈ જ લ્યો, એક તો લઈ જ લે.
તો મિત્રો, જીતી ગયા હવે. ના, એક રન બાકી છે.
એક રન બાકી છે ખાલી. અત્યારે ડ્રો પડ્યો છે અત્યારે
પેલા પેલા એટલું બધું નહીં બતાવે.
એ મને આજા કરે એક તો
ભાઈ, આપણે ડ્રો પડ્યો છે કપ્તાન.
હા, ડ્રો પડે છે.
એક જ રનની જરૂર છે અત્યારે, 10 રન થઈ ગયા છે.
મને તો જવા દે લે. દોડ. ના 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 ના, બસ.
ના ના,
હા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો છે.
ઓ આવી ગયો છે, આવી ગયો છે, આવી ગયો છે.
તો ગાઈસ, અનંત રન નહીં બનાવતો તે ડીક કરવામાં આવી છે અને રાજાને ઉતારવામાં આવી છે.
1000 ખૂટા છે ખાલી તું
ઓકે ચલો, એક જમણો રહીને એક ડાભોરી, હવે મજા આવશે. બાણ,
દોડ.
વાહ, જીતી ગયા.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
ચલો ભાઈ કપ્તાન,
તો ગાઈસ, અમે જીતી ગયા છે. યા.
યસ,
જાડેજા.
અમારો મેન હીરો રહે છે.
તો મિત્રો, મેં 10 રન માર્યા છે.
હા,
રાજાને 1 રન ઠોકી દીધો, તે માટે અમે જીતી ગયા છે.
સરસ સરસ, ફિનિશર ધોની, વાહ વાહ.
ધોની ધોની બોલતે ઠોકી દીધી એમ જ
હા બોલો, તમારે શું કેવું છે?
હા લાવ 5 રૂપિયા લાવ, હાલ દઈએ યાર.
શું કેવું બોલો? હાલ દે ને, ચલો અત્યારે હાલ દેવા છે.
એ પોણી
તો ગાઈઝ ભાઈ મેચ તો પૂરી થઈ ગઈ અને અમને બહુ આનંદ આવ્યો. અને જે મેચ જીત્યા છે એમને આપણે કેપ્ટનને જે આપણે ચાર્જ કર્યો હતો ભાઈ 5 લાખ રૂપિયા એ આપણે એમને આપી દઈએ.
આ જોઈ શકો.
તમને ભાઈ કેવું લાગ્યું આ મેચ રમીને?
સારું લાગ્યું.
આમાં તમને મતલબ કેવું લાગ્યું?
સારું લાગે.
વાહ વાહ.
તો ચલો ભાઈ, જે મેન ઓફ the match બન્યા છે, જેને બોલિંગ સારી કરી છે, કોને વધારે વિકેટ લીધી છે, તો અમારા આર્યન કુમારે વિકેટ લીધી છે, એટલે એને આપણે બીજું ઇનામ પ્રોત્સાહિત કરવું પડશે.
મુઈ.
લે ભાઈ, 2 લાખ રૂપિયા બીજા, બરાબર? અને જેને સૌથી વધુ રન માર્યા છે એને પણ આપણે પ્રોત્સાહિત કરવા પડશે, કોઈ વ્યક્તિને બાકી નથી રહેવા દેવાના.
હા, અને
પાછ.
તો પાર્થ કુમારને પણ આપણે 1 લાખ રૂપિયાથી ઇનામ પ્રોત્સાહિત કરવું પડશે.
1 લાખનું.
લે ભાઈ, બરાબર? આમાં જીરો ગણવાના નથી પાછા, હો ને.
Okay
okay.
Okay.
Okay.